બીજું,
હવે આપણે મળીએ સીધા કેલગરીમાં. કેમ છો મિત્રો? હું છું ફોરમ અને અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો અત્યારે સવારના 5 વાગી ગયા છે અને અમે બધા જો રેડી થઈ ગયા છીએ, કેમ કે અમે Halifax થી Calgary જઈએ છીએ અને એ પણ અમે ફ્લાઇટમાં જઈએ છીએ. તો અમારી 2 કલાક પછીની ફ્લાઇટ છે અને બહાર અંધારું છે, તો હું તમને અત્યારે વ્યૂ નહીં બતાવી શકું. તો એરપોર્ટ જઈને હું તમને બધો વ્યૂ બતાવું છું અને અમે કેવી રીતે જઈએ છીએ, કઈ ફ્લાઇટની અમે ટિકિટ લીધી છે અને અમે કેવી રીતે પહોંચીએ છીએ એ બધું હું તમારી સાથે શેર કરીશ. ફાઇનલી અમે એરપોર્ટ પર આવી ગયા છીએ અને બહાર બહુ ઠંડી બી છે અને અંધારું પણ છે. તો ફટાફટ અમે અંદર જતા રહીએ અને અંદર જઈને અમે વાત કરીએ બીજી.
તો મિત્રો, આપણે ચેકિંગ કરી દીધું છે. થોડી બેગમાં સામાન વધારે હતો તો આ લોકોએ કઢાયો, આપણે કોઈ વાંધો નથી આવ્યો. 7 કિલોની ખાલી જ હતી, તો આપણે એમાં થોડોક નાખી દીધો છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ ગેટ તરફ. ચલો, જો હવે આ બધું ડ્યુટી ફ્રી એરિયા આવી ગયો છે. હવે તમે જોઈ શકો છો, આ બાજુ આપણી વેસ્ટ જેટની ફ્લાઇટ છે, સીધી Halifax થી લઈને સીધી Calgary. તો I think 5 કલાકની ફ્લાઇટ છે. જોઈએ, થોડું પાણી વાણી પી લઈએ, નાસ્તો બાસ્તો કરવો હોય તો કરી લઈએ. છોકરાઓને પણ થોડું ખવડાવી દઈએ, એટલે ફ્લાઇટમાં મગજમારી નહીં. ફ્લાઇટમાં કદાચ જમવા પણ આપશે, પણ તમને તો ખબર જ છે, આપણે ઇન્ડિયન્સ હોય એટલે આ બધું એનું ભાવશે નહીં. હવે જોઈએ, ચલો ચા કોફી નાસ્તો વાસ્તો કરીએ, પછી ગેટે જઈને બેસીએ. તૈયારી છે ફ્લાઇટની, કટ ટુ કટ ટાઈમે પણ આવ્યા છીએ આપણે, એટલે ચલો. તો ફાઇનલી હવે આપણે સિક્યુરિટી ચેક પણ થઈ ગઈ છે, તો હવે આપણે જઈ રહ્યા છે ગેટ તરફ. તો ચલો ગેટ તરફ જઈએ. અમે Calgary જઈ રહ્યા છીએ મારા ફ્રેન્ડના ઘરે, તો અમે એમને મળવા માટે સ્પેશિયલ અહીંથી Halifax થી Calgary જઈએ છીએ. રસ્તામાં ઘણા બધા પ્રોવિન્સ આવશે કે અહીંયા Halifax થી Calgary જતાં જતાં I think new બ્રુન્સવિક આવશે, ક્યુબેક આવશે, પછી ઓન્ટારિયો આવશે, પછી સાસ્કેચુઅન, મેનિટોબા અને પછી આવશે આપણું Calgary. Calgary માં પણ જે પણ જગ્યાઓ સારી હશે જોવાલાયક તો તમને અમે બતાવીશું વિડીયોના માધ્યમથી, તો જોડાયેલા રહેજો. હમણાં અડધી કલાકમાં આપણા ફ્લાઇટમાં બોર્ડિંગ ચાલુ થઈ જશે, એટલે આપણે ફ્લાઇટમાં બેસીને ઉડી જઈશું આપણે સીધા Calgary. બીજું,
હવે આપણે મળીએ સીધા કેલગરીમાં.
અત્યારે લાઈન લાગી ગઈ છે અને લાગે છે આખી ફ્લાઇટ ફૂલ ભરેલી હશે. જો તમે મારી પાછળ જોઈ શકો છો કેટલી લાઈન છે આખી, જોઈ તમે? તો આવું છે. જોઈએ હવે ફ્લાઇટમાં કેવું રહેશે. આપણે ફર્સ્ટ ટાઈમ વેસ્ટ જેટમાં બેસીશું, હવે જોઈએ કેવો એક્સપિરિયન્સ થાય છે. તો ફ્લાઇટ એવું લાગે છે કે આખી ભરેલી જ હશે, બહુ જ લાઈન છે આજે. સવાર સવારમાં બધાને આજે જ Halifax થી Calgary જવું હોય એવું લાગે છે.
તમે જોઈ શકો છો, હવે આપણે બોર્ડિંગ ચાલુ થઈ ગયું છે, તો હવે આપણે ફ્લાઇટમાં બેસવા જઈ રહ્યા છે. નહીં અંશુ?
હા.
તો હવે ફ્લાઇટમાં બેસીએ અને જઈએ આપણે સીધા Calgary. તો મિત્રો જુઓ, ફ્લાઇટમાં કોમ્પ્લિમેન્ટરી સ્નેક્સ પણ આવી ગયા છે. આપણે કોફી ને ચોકલેટ્સ લઈ લીધી છે, બરાબર? તો જો, પર અમે તો ચાલુ એ કરી દીધી કોફી પીવાની.
ચાલો કોફી પીવા, સાથે કુકીઝ બી છે.
જો આપણે અંશુભાઈએ તો કોક લઈ લીધી છે, બિસ્કિટ લઈ લીધા છે અને ભૂખ્યો થયો છે તો ચાલુ કરી દીધું છે. તો ચલો, હવે આપણે કોમ્પ્લિમેન્ટરી સ્નેક્સની મજા માણીએ, ચા કોફી પીએ, પછી થોડી વાર સૂઈ જઈએ. હજુ તો 4 કલાક કાઢવાના છે. ઊંઘ પણ આવે છે થોડીક, કારણ કે સવારમાં વહેલા ઉઠી ગયા હતા એટલે. તો ચલો, કોફી બોફી પીએ, પછી સૂઈ જઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે Calgary પણ લેન્ડ થઈ ગયા છે. તો હવે ધીમે ધીમે નીચે જઈએ, ફ્લાઇટની બહાર નીકળીએ છીએ હવે.
Sorry, there is one more guest who does.
ચલો, મળીએ ત્યાં બહાર જઈને. આપણું કેબિન ક્રૂ, બહુ મજા આવી ગઈ હતી. Hello, bye. જો રુદ્ર, અંશુ અને ફોરમ થાકીને થઈ ગયા લાગે છે 5 કલાકની ફ્લાઇટમાં તો.
થાક તો લાગે ને ભાઈ.
તો મિત્રો, હવે આપણે લગેજ લઈ લઈએ ફટાફટ. ક્યારના ચાલીએ છીએ, લગભગ 10-15 મિનિટથી ચાલી રહ્યા છે, પણ હજુ બેલ્ટ આવ્યો નથી. નહીં અંશુ, થાકી ગયો? નહીં થાક્યો? આજે અમારા અંશુભાઈ આ ફોર્મમાં છે, આજ તો લડી જ લેવું છે. હાલો, ફટાફટ બેલ્ટ ઉપર જઈએ અને આપણી બેગ લઈ લઈએ. આપણા ફ્રેન્ડ પણ બહાર આવીને વેટ કરી રહ્યા છે ક્યારના. અમારી પહેલાં તો એ આવી ગયા.
તો આપણે ફાઇનલી ફ્રેન્ડના ઘરે આવી ગયા છીએ Calgary માં. આપણા મિત્ર છે ધવલભાઈ, કેમ છો?
મજા.
તો ચલો ઘરે જઈએ, સામાન બામાન મૂકીએ અને પછી ફ્રેશ થઈને મળીએ. જુઓ તમે અહીંયાની ઠંડી જુઓ,
ચલ.
વ્હાઈટ વ્હાઈટ ચાદર પાથરી દીધી હોય એમ બરફનું.
તો મિત્રો, અમે ધવલભાઈના ઘરે પહોંચી પણ ગયા છીએ અને અમે જમી પણ લીધું છે. તો હવે સવારે વહેલા ઉઠ્યા હતા અને ફ્લાઇટ પણ વહેલી હતી, તો અમે થાકી ગયા છીએ. તો હવે અમે થોડી વાર સૂઈ જઈએ છીએ. તો ચલો, બીજા નવા વિડીયો માટે ફરીથી મળીશું આપણે. તો અમારી ચેનલ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.